નર્મદાનું રાજકારણ ફરી એકવાર ગરમાવાની શરૂઆત થઈ છે સાંસદ મનસુખ વસાવાએ થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવાને લઈને તેમના પિતાને લઈને ટિપ્પણી કરી હતી અને ત્યારબાદ રાજકારણ ગરમાયું છે તેમાં નિરંજન વસાવાએ વર્તો પ્રહાર કર્યો છે અને કહ્યું છે કે સાંસદ માત્ર લોકોને નિવેદન આપીને ગુમરાહ કરી રહ્યા છે તો પોતાના વિસ્તારનો વિકાસ નથી કરી શક્યા તેમણે એટલું જ નહીં શિક્ષણની બાબત હોય રોડ રસ્તાની બાબત હોય તે મુદ્દે સાંસદ નમસ્કાર દર્શક મિત્રો ન્યુઝ માં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન નર્મદા જિલ્લાનું રાજકારણ અવાર નવાર નેતાઓના નિવેદન કારણે ગરમાયેલું જોવા મળતું હોય છે થોડાક દિવસ પહેલા ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા નર્મદામાં કમલમ ખાતે હતા તેમણે કાર્યકરોની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કર્યું હતું આ દરમિયાન તેમણે ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા ઉપર પ્રહારો કરવાની શરૂઆત કરી હતી એટલું જ નહીં તેમણે તો તેમના પિતાને લઈને એક વિવાદિત ટિપ્પણી પણ કરી નાખી હતી અને મામલો ઘરમાં હતો ત્યારબાદ આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા વસાવા આવ્યા છે અને ઉપર વળતો પ્રહાર કરવાની શરૂઆત કરી છે જેમાં નિરંજન વસાવા કહી રહ્યા છે કે ભરૂચ લોકસભાના સાંસદ છેલ્લા પાંત્રીસ વર્ષથી ચૂંટાઈને આવી રહ્યા છે છતાં તેમના વિસ્તારનો તેઓ વિકાસ નથી કરી શક્યા માત્ર તેઓ

કેમ કે એમને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લામાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓ તો બનાવી જ રહી છે પણ સાથે સાથે આખા ટ્રાઇબલ વિસ્તારમાં એ ઉમરગામથી અંબાજી હોય તમામ તાલુકા પંચાયતને જિલ્લા પંચાયતની એ સીટો આવનારા દિવસોમાં બનાવવાની છે જઈ રહી છે એટલા માટે મનસુખભાઈ અત્યારે બે ત્રણ દિવસ પહેલા પ્રેસ કોન્ફરન્સ કરી અને એમના નેતાઓને વારંવાર ખકડાવતા આવ્યા છે તમે સોશિયલ મીડિયામાં જોતા હશો એમના કાર્યક્રમોમાં જતા હશો એમને કોંગ્રેસથી ડર નથી એમને આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈનો ડર છે એમને ડર એ વાતનો છે કે જે ત્રીસ થી પાંત્રીસ પાંત્રીસ વર્ષથી આ ટ્રાઈબલ વિસ્તારમાં રાજપાટ કરે છે એમની ખુરશી હવે મગવા લાગી છે એમને ક્યાંક ને ક્યાંક ડર છે કે જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અમારા હાથમાંથી જાય છે એટલે વારંવાર એમના કાર્યકર્તાઓને અને એમના હોદ્દેદારોને ખગડાવતા આવ્યા છે અને કહેતા આવ્યા છે અરે ભાઈ ગરડેશ્વર તિલક ગરડેશ્વર તિલકવાડા નાંદો ચીકદા

આ મનસુખભાઈ વસાવા જેમનું અહીંયા નાંદોદ વિધાનસભામાં એમનું કોઈ પણ જાતનું કંઈ લાગતું નથી પણ તેમ છતાં પણ વારંવાર ચૈતરભાઈ વસાવા અને નિરંજનભાઈ વસાવાને ખોટી રીતે ટાર્ગેટ કરી રહ્યા છે મનસુખભાઈ વસાવા જે તે સમયે અહીંયા ગાડી સિવિલ હોસ્પિટલનો મુદ્દો હતો બીજા ઘણા બધા મુદ્દાઓ પર અમે વારંવાર એમને ટાર્ગેટ કરતા આવીએ છીએ તો અમે એમને ભારતીય જનતા પાર્ટીમાં જે વખતે હતા તેમણે કીધું હતું કે તમે અહીંયા ગાડી ચંચુપાદ ના કરશો એના લીધે એમણે જુના રાજની વાત કરે છે એમના કાર્યક્ષેત્રમાં જ નથી આવતું ભલે એમની જન્મભૂમિ છે એમણે જે વસ્તુ કરવાની હતી આજે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી એમણે આ વસ્તુ કોઈ કરી જ નથી વિકાસના કામો આજે તમે રાજ પ્રતાપનગરથી

અને મેં એવું કહું છું વાગરા છે જંબુસર છે આમોદ છે એ બાજુના વિસ્તારો પર આ મનસુખભાઈ કેમ નથી જતા કેમ કે ત્યાંના ધારાસભ્ય ત્યાંના સંગઠન એમને કોઈ પૂછતા નથી એના લીધે મનસુખભાઈ વસાવા ફક્ત ચૈતરભાઈ વસાવા અને નિરંજનભાઈ વસાવા શું કરી રહ્યા છે નાંદોદમાં આવીને અહીંયા ગાડી કમલમમાં બેસે બેસી અથવા તો એમના ઘરે બેસીને ફાકા ફોજદારી કરવાનું બંધ કરો તમને અહીંયા ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી ને સત્તા પર બેસાડે છે તમે મંત્રી પણ પણ બની છો તેમ છતાં તમારાથી કોઈ કામો નથી થતા તમે પોતે જે સાંસદની ગ્રાન્ટ આવે છે એ પણ દર વર્ષે તમે ત્યાં ગાડી જમા કરી દો છો તમે વિકાસ કરો અને પ્રજાના ઘણા બધા પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો

એ એ વાત એકદમ પાયા વિહોણી છે ત્યાં ગાડી ગાડી એક્સિડન્ટ પલટી ખાઈ ગઈ હતી સ્વાભાવિક છે કે અમે ત્યાંથી આવતા હતા તો ત્યાં ગાડી અમે ઊભા રહ્યા બરાબર ત્યાં ગાડી બીજા લોકો જે આમ તેમ રફાદફી કરતા હતા તો અમે ત્યાં ગાડી ઊભા રહ્યા મનસુખભાઈ પાસે પુરાવા હોય તો અમને જનતા સમક્ષ મૂકે એટલે મનસુખભાઈ વસાવા પાસે નિરંજનભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા વિશે બીજા કોઈ મુદ્દા છે નથી એટલે આ તો બે હજાર ચૌદ પંદરની ની વાત છે જ્યારે અમે ભારતીય જનતા પાર્ટીમાં હતા ત્યારે એ વાત આજે દસ વર્ષ પછી મનસુખભાઈને દેખાય છે

પચાસ લાખ રૂપિયા જે ત્રણ પરિવારના જે મજૂર વર્ગના લોકો મરી ગયા એમને ચૈતરભાઈ વસાવા અને અમારી ટીમ અને ત્યાંના લોકો એ આખી રાત ચૈતરભાઈની રાહ જોઈ અને ચૈતરભાઈ સવારે આવીને એટલે એમને પચાસ પચાસ લાખ રૂપિયા આપે છે ક્યાં હતા તે વખતે મનસુખભાઈ વસાવા ત્યાં ગાડી આવું જોઈએ ને આદિવાસી સમાજની એટલી બધી ચિંતા છે એમને તો તો કેમ નથી આવ્યા શું ફક્ત કમલમમાં બેસી અને ફક્ત નાના મોટા કાર્યક્રમોમાં પેલા અધિકારીઓને ધમકાવવાના અને નેતાઓને ખકડાવવાના

નિરંજન ભાઈ વસાવા આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા પ્રમુખ આપણે સાંભળ્યા આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે અને સાંસદ ની ટિપણી પણ તેમણે વળતો પ્રહાર કર્યો છે જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ ને લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને વધુમાં વધુ શેર કરો